બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાનું સાગ્રોસણા ગામમાં આવેલ શ્રી સાગ્રોસણા કેળવણી મંડળ સંચાલિત શ્રી ટીડી શાહ વિદ્યાલય સાગ્રોસણાના પ્રાંગણમાં સંસ્થાના પ્રમુખ ધુરાવાહક શ્રી એશિયન સ્ટાર કંપની મુંબઈ વિપુલભાઈ શાહ, રાહિલભાઈ શાહ તેમજ દીપેશભાઈ શાહ અને આજ ગામના વતની શ્રી વિજયભાઈ કે જુડાણ તરફથી શાળાના બાળકોને ગણવેશ, નોટબુક તેમજ પાઠ્યપુસ્તકનું વિતરણ કરવામાં આવ્યું અને વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થાના પ્રમુખ શ્રી ડૉક્ટર ગણેશભાઈ પટેલ, મંત્રી શ્રી ડીએલ પટેલ, કારોબારી સદસ્ય શ્રી જયેશભાઈ ડેલ, માજી સરપંચ શ્રી માનચંદભાઈ કર્ણાવત ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારેલ. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવનાર શાહ પરિવારનો સમગ્ર સંસ્થાના હોદ્દેદારો તેમજ આચાર્ય શ્રી આર.એન. રાતડા તેમજ શિક્ષક સ્ટાફ દ્વારા દાતાઓનો આભાર પ્રગટ કર્યો હતો.